નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બધા કેમ છો? માતાજીની દયાથી બધા સુકુશળ હશો. તો આજે આપણે એવા એક વ્યક્તિત્વને મળવા જવાના છે જેમના શોખને લીધે તેમના ઘરને જ એક મ્યુઝિયમ બનાવી દીધું છે. જેમણે તેમની જિંદગીના ચાલીસ જેટલા વર્ષોની મહેનતથી એક વિશાળ અને અમૂલ્ય વસ્તુઓનો સંગ્રહ કરી એક ઇતિહાસ સર્જેલ છે. તો કેટલા સમય તમે આ બધું ભેગું કરો છો?
પિસ્તાલીસ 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 પચાસ સુડતાલીસ વર્ષ થઈ ગયા.
આ બધી વસ્તુ ગણવા જઈએ તો કુલ કેટલી વસ્તુઓ છે આ બધી?
તો ઘણી આમ ગણી નથી સાહેબ કોઈ દિવસ. હા, હજારો.
તમને કઈ રીતે આ શોખ કઈ રીતે જાગ્યો તમને આ બધું વસ્તુ ભેગી કરવાનો?
હવે અમારા પરંપરાને લઈને એમ શોખ જાગ્યો છે. હા. આજે ચૌદની સાલ, સત્તરની સાલમાં બે કરોડ રૂપિયામાં તો માગી ગયા હતા, તો મેં કીધું પાંચ કરોડ આપણે વેચવાના.
તો હવે આપણે આગળ વધીએ. જ્યાં તમારી નજર જાય છે ત્યાં કોઈને કોઈ વસ્તુ વીરાભાઈએ લગાવેલી છે અને એ વસ્તુ આજથી લગભગ પચાસથી છસો આઠસો વર્ષ જૂની વસ્તુઓ જોવા મળશે. તો એકવાર તમે અહીં મુલાકાત લો. આનું એડ્રેસ છે ગામ સનખડા, વીરાભા બાપુનું ઘર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આ બધી વસ્તુની હાલની કિંમત કરોડોમાં છે. બાપુએ કીધું પ્રમાણે એક વખત એક કરોડમાં માગણી પણ થઈ ચૂકી છે, એટલે આ બહુ કિંમતી છે અને અત્યારના સમયમાં આ કરવું બહુ મુશ્કેલ છે, પણ વીરા બાપુ અત્યારે કરી રહ્યા છે તે બહુ સરાહનીય કામ છે. આ દીપમાળા છે જે બોતેર કિલોની છ ફૂટ ઊંચાઈ ધરાવે છે. આ શરૂ છે જે પહેલાંના સમયમાં કિંમતી સામાન ભરી અને જમીનમાં દાટી દેવામાં આવતો. એની ઉપર જે કડું છે તે જમીનની બહાર રાખી તેના ઉપર ઘોડા અથવા ગાય બળદ બાંધી દેવામાં આવતો, જેથી ચોર લૂંટારોને કોઈ શક ન થતો અને તેમનો કિંમતી સામાન સલામત રહી રાખી શકાતો હતો. અહીં ઘરનું રાસરસીલું ઉપરાંત વાસણ, દાગીના, મૂર્તિઓ, સિક્કાઓ, નોટો, કેમેરાઓ, ગ્રામોફોન, રેડિયા, કાચની સામગ્રી, જૂના લેખો, પુસ્તકો, જૂના હથિયારો, એ ઉપરાંત એવી ઘણી વસ્તુઓ છે જે દેશ વિદેશનીઓ પણ છે અને ભારતભરમાંથી, ગુજરાતભરમાંથી, કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતમાંથી પણ અહીં બધી બાપુએ ભેગું કરેલું છે. તો એકવાર જરૂર મુલાકાત લેશો. અહીં પાંચસોથી વધારે પુસ્તકો પણ રાખવામાં આવેલા છે. ઉપરાંત ચિત્રો અને નકશીકામ પણ અહીં રાખવામાં આવેલું છે.